હિંમતનગરમાં સરદાર પટેલની દોઢસોમી જયંતિ નિમિત્તે ભવ્ય યુનિટી માર્ચનું આયોજન, હજારો લોકોએ જોડાઈ એકતા અને અખંડિતતાના શપથ લીધા. અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મજયંતિના પાવન અવસરે હિંમતનગર શહેરમાં એક ભવ્ય અને ઐતિહાસિક યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. સાબરકાંઠા જિલ્લા વહીવટીતંત્ર અને સ્થાનિક અગ્રણીઓ દ્વારા આયોજિત આ પદયાત્રામાં હજારોની સંખ્યામાં નગરજનો, વિદ્યાર્થીઓ અને સામાજિક સંસ્થાના પ્રતિનિધિઓ ઉમટી પડ્યા હતા. શહેરમાં દેશભક્તિના માહોલ વચ્ચે યોજાયેલી આ માર્ચમાં "ભારત માતા કી જય" અને "સરદાર પટેલ અમર રહોના નારાઓ ગુંજી ઉઠ્યા હતા. રાજ્યકક્ષાના મંત્રી ડોક્ટર પ્રદ્યુમ્ન વાજાની વિશેષ ઉપસ્થિતિમાં યુનિટી માર્ચને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. મંત્રીએ જાતે માર્ચનું નેતૃત્વ કર્યું, લોકો સાથે કદમ મિલાવી રાષ્ટ્રીય એકતાનો સંદેશ આપ્યો. આ પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે સરદાર સાહેબે પાંચસો બાસઠ રજવાડાઓને એક કરીને જે અખંડ ભારતનું નિર્માણ કર્યું, તેના ઋણમાંથી આપણે ક્યારેય મુક્ત થઈ શકીએ તેમ નથી. આજના યુવાનોને સરદારના આદર્શો અને વિચારને જીવનમાં ઉતારવા જોઈએ. આ યુનિટી માર્ચમાં સ્થાનિક પોલીસ બેન્ડની સુરાવલીઓ સાથે એનસીસી અને એનએસએસના કેડેટ્સે પણ શિસ્તબદ્ધ રીતે ભાગ લીધો હતો. શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થયેલી આ રેલીનું ઠેર ઠેર પુષ્પવર્ષાથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ માત્ર એક રેલી ન રહેતા રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાના પ્રતીક સમાન બની રહ્યો હતો. આગામી દિવસોમાં પણ સરદાર પટેલની દોઢસોમી જયંતિ નિમિત્તે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ અને જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે તેવી જાહેરાત પણ કરવામાં આવી હતી.